તો નવા ટપુને જોઈને કેવું રિએક્શન હતું રાજુના?
રાજ
What was your reaction when you saw him for the first time in your place?
આ બહુ ગોરો નથી?
<laughs>
Sorry.
Did you get a chance to tell him this?
But No, <laughs> I have not got the chance. But we met just once, so uh, not met properly. So એવી કોઈ વાતો જ નથી થઈ એના જોડે.
So એને ટપુ તરીકે જોઈને શું લાગણીઓ જન્મી હતી?
બહુ ફ્રેન્કલી કહું તો મેં ખાલી એની એન્ટ્રી જોઈ હતી. પેલું સ્ટેજ પર છે ને હી ટર્ન્સ અને રેડ કલરનું કે એવું કંઈક જેકેટ કે એવું કંઈક પહેર્યું છે એણે, I think.
હમ
મેં એટલું જ જોયું હતું, એના પછી મેં મેં જોયું નથી. અને I have seen that photo જેમાં દિલીપ સર અને હું, જેમાં દિલીપ સર મને આમ નીચે જોવે છે આમ ગુસ્સો કરીને, અને એમાં ઉપર રાજનો ફોટો છે ને દિલીપ સરનો ફોટો છે અને દિલીપ સર એને આમ જોવે છે. So I just seen those like few snippets of it here and there. તો ઓલું ફિલિંગ જનરેટ થાય એવું કશું મેં જોયું નથી હજુ સુધી કે જેમાં કંઈ પણ ફિલિંગ આવે, good bad whatever feeling આવે.
સો ડેલિબરેટલી અવોઇડ કે નથી જોવું મારે?
ના, હું જ્યારે હું જ્યારે કરતો ત્યારે પણ નહોતો જોતો, નતા જોતા નતા જોતા.
હમ પણ ત્યારે ત્યારે તો ત્યારે તો ફ્લોર પર લગભગ કથા કહાણી ખબર હોય એટલે એમ થાય કે હવે એડિટિંગ શું થશે ખબર છે એમ.
હા, એટલે કદાચ હા, કરેક્ટ, હા હા.
પણ આ આપણી જગ્યાએ કોણ છે and how is he performing કે ગેટિંગ અ ફીડબેક એ હમ
ના, મને ખરેખર એવો રસ જ નહોતો કે હું જોઉં ચેક. મને ખરેખર કસમથી હાથમાં કોફી, ખોટું નહીં બોલીએ આપણે, એવું હતું જ નહીં કે કોણ કેવી રીતે કરે, મારે જોવું છે, આજે જોઈએ આપણે, એવું.
વાહ,
<laughs> ઠીક છે ભાઈ.
ઓફકોર્સ.
ઓલી ખબર છે એક લાઈન છે કે આપણને આપણા પર બહુ ઓલું હોય પણ આંગળી આંગળી હલી જાય અને પાણીમાં જગ્યા પુરાઈ જાય, એ વાળી વાત છે.
હા હા હા, કરેક્ટ કરેક્ટ.
તો એવું હું માનતો જ નથી પોતાને કે આપણે ઠીક છે.